નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોના પાકને વ્યાપક નુકસાન થયું છે. આ મુદ્દે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરી ખેડૂતો માટે તાત્કાલિક વિશેષ રાહત પેકેજ જાહેર કરવાની માંગ કરી છે. આ રજૂઆત દરમિયાન સાંસદ ગેનીબેન ઠાકોર, પૂર્વ ધારાસભ્ય સહિતના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યભરમાં પડેલા કમોસમી વરસાદને કારણે મગફળી, બાજરી, જુવાર, ડાંગર, કપાસ અને પશુચારા સહિતના ખરીફ પાકોને મોટું નુકસાન થયું છે. ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે, જેના કારણે તેઓ આર્થિક સંકટમાં મુકાયા છે. કોંગ્રેસે આક્ષેપ કર્યો છે કે છેલ્લા 7 સિઝનમાં વાવાઝોડા, અતિવૃષ્ટિ કે કમોસમી વરસાદનો ભોગ બનેલા ખેડૂતો માટે સરકારે માત્ર રાહત પેકેજની જાહેરાત કરી છે, પરંતુ વાસ્તવમાં જાહેરાત કરાયેલી રકમના 30થી 35% પણ ખેડૂતોને ચૂકવવામાં આવતા નથી. વર્ષ 2024માં જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં અતિવૃષ્ટિ, ઓક્ટોબર 2024માં કમોસમી વરસાદ, ચાલુ વર્ષે સપ્ટેમ્બરમાં આવેલી અતિવૃષ્ટિ અને હવે ફરી કમોસમી વરસાદે ખેડૂતોની કમર તોડી નાખી છે. ખેડૂતો પાક ધિરાણ પણ ભરી શકે તેમ નથી અને આગામી શિયાળુ સિઝન માટે બિયારણ કે ખાતર ખરીદવા માટે પણ તેમની પાસે પૈસા નથી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ માંગ કરી છે કે યુપીએ સરકારે ખેડૂતોના 78 કરોડના દેવા માફ કર્યા હતા, તે જ રીતે ગુજરાતમાં ખેડૂતોના દેવા સંપૂર્ણપણે માફ કરવામાં આવે. ઉપરાંત 2020થી ગુજરાતમાં બંધ પડેલી પાક વીમા યોજના તાત્કાલિક સરકારી પાક વીમા કંપનીએ આધારિત ચાલુ કરવામાં આવે, જે ભારતના અન્ય રાજ્યોમાં કાર્યરત છે. કોંગ્રેસે વધુમાં જણાવ્યું હતું કે કમોસમી વરસાદને કારણે મગફળીમાં ભેજનું પ્રમાણ વધુ હશે, તેથી ટેકાના ભાવે ખરીદીમાં માપદંડોમાં ફેરફાર કરી 300 મણ ભેજયુક્ત મગફળીની ખરીદી કરવામાં આવે. સાથે જ શિયાળુ પાકની સિઝન પહેલા જ રાસાયણિક ખાતરની અછત વર્તાઈ રહી છે, ત્યારે ખેડૂતોને જરૂરિયાત મુજબ ખાતર ઉપલબ્ધ કરાવવામાં આવે.